સત્યમેવ જયતે આજે કોંગ્રેસના પાંચ આગેવાનોના જામીન મંજૂર કરવા બદલ નામદાર હાઈકોર્ટનો આભાર ભાજપના ગુંડાઓ કોંગ્રેસના કાર્યાલય પર આવી તોડફોડ કરે સોશિયલ મીડિયામાં વિડીયો અને મેસેજ વાયરલ કરે આવા ગુંડા તત્વોને પોલીસ કેમ હજુ સુધી પકડતી નથી કોંગ્રેસના કાર્યકર્તાઓને પકડવાનું જે કામ પોલીસે કર્યું આ વલણ બિલકુલ વ્યાજબી નહોતું મુદ્દાસર દલીલો અને એવિડન્સ સાથે રજૂઆત કરી ન્યાય અપાવો તે બદલ વિદ્વાન વકીલ શ્રી हिदायभूषणो तथा हमारी लीगल टीम ना सबियो नो आभार मैं हृदय पूर्वक खुशी व्यक्त करू छु कि संपूर्ण भारतीय जनता पार्टी नी मनमानी ना कारण हमारा पांच कार्यकर्ताओ जेल मां केवाय छे दरबार में ऊपर वाले के देर है अंधेर नहीं आजे न्याय मिलयो छे थोड़ो विलंब जरूर थे। નામદાદાયકોર્ટનો આભાર માનીશ સત્ય વગરની દલીલો નહી સ્વીકારીને એક વ્યાજબી રીતે કોંગ્રેસ પક્ષના પાંચે અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે કાયદાની પરિભાષામાં

બપોરે મેસેજ ભાજપવાળા વાયરલ કરે કે કોંગ્રેસ ઓફિસે અલ્લા બોલ કરવા જવું છે અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે ભાઈ આ વાયરલ મેસેજ થયો છે અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરી ગયા પાછા આવવાની વાત કરે છે બંદોબસ્ત રાખો અમને પકડો કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે અમારા કાર્યકર્તાઓને ખબર પડે કે સવારે તોડફોડ કરી ગયા છે અને પાછા આવવાના છે અમારા બધા જ સમાજ કાર્યકર્તાઓને દિલથી અભિનંદન આપું છું તો ગાંધીજી કહે છે બબર છે વગર બોલાવે મારા કાર્યકર્તાઓ ત્યાં એકત્રિત થયા કે અમારી ઓફિસનો અમે રક્ષણ કરી તટસ્થ પત્રકારનો માથું પૂટુ એની વિડિયો વાયરલ થઈ કે પોલીસ કંઈ કરતી નથી ભાજપાને મદદ કરે છે મારું માથું પૂટ્યું છે તાંડવ ચાલી રહ્યો છે રૂકાવટ કરી છે ભાજપના એ ડબ્બામાંથી દાદાગીરી કરીને ભાજપના એક ધારાસભ્યનો દીકરો ઉતારે એને નહીં પકડવાના જે પકડાયેલા છે ડબ્બામાં એને પોલીસ સ્ટેશન લઈ જઈને જવા દેવાના અને કોંગ્રેસના કાર્યકર્તાને એરેસ્ટ કરવાનું જે કામ કર્યું છે હું ચોક્કસ જ સ્પેશિયલ ક્રિમિનલ કરીશ હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ જે વલણ રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી છે કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્ર અને અમારા માણસોને તમે આટલા દિવસ અંતર આપવાની વાત કરતા હતા આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી આજે આયોને હાજર લેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્ન નામદાર હાઈકોર્ટ

ભાઈ શ્રી પંકજભાઈ ચાંપાનેરી ભાઈ ઇકબાલ શેખ ભાઈ યોગેશભાઈ ભાઈ શ્રી નિકુંજ બલ્લર નામ ગણાવું તો ઘણા બધા અને નીચેની કોર્ટમાંથી ગુલાબ ખાનભાઈ અને એમની ટીમના મિત્રો સતત મને આ લડત દરમિયાન સહયોગ આપ્યો છે એમનો પણ હું સૌ વકીલ મિત્રોનો આભાર માનું છું આગળ પોલીસ નિષ્પક્ષતાથી કામ કરે

આશ્રમ રોડ થી જવા જોઈએ અમને તો ક્યારેય કરવા દેતા નથી વગર મંજૂરી કેવી રીતે અમારા સામે લાગે ભાઈ ફરજ બજાવવા તો અમે તમને બોલાવ્યા હતા તમે તમારી ફરજ બજાવી નહીં ભાજપ વાળા એ તમારા પર પથ્થર મારો કરે ફરજ બજાવવા ન દે અને ઉલટો ચોર કોટવાળા પણ આ વખતે હું આ લડતને સંપૂર્ણ લોજિસ્ટિકલ એન્ડ સુધી લઈ જવા માંગુ છું કે ભવિષ્યમાં કોઈ પોલીસ તંત્રના અધિકારી કે કર્મચારી પણ મનમાની ના કરે પકડો હવે એક પણ કેમ હજી ભાજપ વાળાને નથી પડી કોંગ્રેસ તમને દેખાય છે હવે એક પણ કોંગ્રેસના કાર્યકર્તા ઉપર આ રીતે કરશે તો છે અદાલતો આવડે છે કરીશું